મીરાબેન,
હેતલબેન, તમે આવો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કેમ છે તમારી તબિયત?
તબિયત સારી હોય કે ન હોય, શું ફેર પડે કોઈને? તબિયત બગડતી હોય કે સારી રહેતી હોય, લોકોને તો જે કરવું છે એ જ કરવાના છે.
સાચી વાત છે તમારી. સાચું કહું ને તો તમારી સાસુને આવું ન કરવું જોઈએ. એને ખબર પડવી જોઈએ કે આપણા ઘરમાં પહેલું વહેલું સંતાન આવવાનું છે, તો આપણે આપણે આપણી વહુને હથેળીમાં રાખીએ. આ જુઓ ને, મારા સાસુ મારા સાસુ ગામડે છે ને તો પણ એને મારી ચિંતા છે. સવાર સાંજ રોજ જે અશોકને ફોન કરવાનો, અને કંઈ નહીં તો મને ફોન કરે કે તું કામ ન કરતી, આમ ન કરતી, અને ઘરમાં એક નોકરાણી રાખી દીધી છે.
અને આ બાજુ મારા સાસુ છે કે મને જ નોકરાણી બનાવી દીધી છે. લગ્ન કરીને રાણી બનવાના સપના જોઈને આવી હતી, પણ અત્યારે મારી કોઈ કિંમત નથી. ચોવીસ કલાક બસ કામ, કામ ને કામ. આવા દિવસોમાં પણ સવારે છ વાગે ઉઠાડે છે કે ઉઠીને કસરત કરો, પછી કામ કરો. અરે, કસરત કરીને ક્યાં જવું છે? કામ જ એટલું કરું છું ને કે કસરત કરવાની કોઈ કોઈ જરૂર નથી પડતી.
જુઓ, આટલું બધું લોડ ના લો તમે, થોડાક રિલેક્સ રહો. સાચું કહું ને તો માન્યું કે પ્રેગ્નન્સીમાં કસરત કરવી જોઈએ, હું પણ કરું છું. સવારે વહેલા ઉઠીને ચાલવા જાઉં છું, પણ જેટલું થતું હોય ને એટલું કરવાનું હોય. હા, તમારા સાસુ તો તમારાથી હદથી વધારે કરાવે છે, કપડાં ધોવડાવે છે, પોતા મરાવડાવે છે. આવું બધું કામ તો ન જ કરવાનું હોય ને.
શું કરીએ હવે? આ સાગરને પણ પચાસ વખત સમજાવી ચૂકી છું, પણ એ એની માનો જ છે. આ કહેવાય ને કે દીકરા માવડિયા હોય ને તો એ જિંદગી આખી માવડિયા જ રહે. મારા બાને પણ જઈને વાત કરી, ત્યાંય કંઈ ફાયદો ના થયો.
સાચી વાત છે તમારી. આ તમારા ઘરમાં લોકો કેવા છે, લોકોના મન કેવા છે, લોકો કંઈ ખબર જ નથી પડતી. જુઓ, હું તો તમને એક જ વાત કહીશ કે થોડાક દિવસ તમે તમારા મમ્મીના ઘરે જતા રહો.
હેતલબેન, તમને ખબર તો છે કે મારે મમ્મી નથી, પપ્પા નથી, કોઈ જ નથી. ફક્ત ને ફક્ત એ ગરઢા બા છે, જેણે અત્યાર સુધી મને મોટી કરી, સાચવીને પરણાવી દીધી. હવે એ પણ છૂટવા માંગે છે કે ત્યાં સાસરે રહીને તો મારે ઉપાધિ નહીં. તમને ખબર નથી, પણ આ દુનિયાના લોકો બહુ મતલબી છે. પોતાનો જ્યાં સુધી સ્વાર્થ હોય ને ત્યાં સુધી જ સગા બને છે. પછી કોણ તું ને કોણ હું, પછી એ મા બાપ હોય, સાસુ સસરા હોય કે પછી પછી પોતાનો પતિ જ કેમ ના હોય.
સાચી વાત છે તમારી. હા, તો પહેલાં જેવું છે, તમારી પાસે આટલું બધું કામ કરાવડાવે છે. જો તમારા સાસુથી કંઈક ભૂલ થઈ ગઈ હોય ને તો it's okay. અને કદાચ તમે તમારા બાના ઘરે ગયા અને હું કરે ભગવાનને કંઈક આડાઅવળું થયું ને તો તો આ ઉંમરે તમારા બાને કેટ કેટલું સહન કરવું પડશે કે પિયરમાં ગઈ એટલા માટે આવું બધું થયું, ધ્યાન નહોતી રાખતી. અને સાગરભાઈ પણ તમને સપોર્ટ નથી કરતા. જુઓ, તો તમે તમારા સાસુને મોઢે વળગી જાઓ, કહી દો કે મારાથી કામ નહીં થાય.
કેટલી વાર કહેવાનું, પાંચસો વખત તો કહી ચૂકી છું ઓલરેડી કે મારાથી કામ નથી થતું, મારું મગજ ચીડચીડ્યું થઈ ગયું છે, મને બોલવું નથી ગમતું. અને આ લોકોને કોણ સમજાવે? આ લોકો તો બસ એમ જ કહે છે કે અમારા જમાનામાં અમે કામ કર્યું હતું ને એટલે હવે તમારે પણ કામ કરવાનું હતું. પણ સમજતા નથી કે જનરેશન ચેન્જ થાય ને એની સાથે સાથે મંતવ્ય પણ ચેન્જ થાય છે. લોકોના વિચારો, જીવન શ્રેણી, ખાવા પીવાનું, આ બધું જ સમયની સાથે ચેન્જ થયું છે.
સાચી વાત છે તમારી, પણ શું કરવું? સાચું કહું ને તો આ બધી વાતમાં તો હું બહુ લકી છું, કારણ કે અશોક પણ મને પૂરેપૂરો સપોર્ટ આપે છે, મારા સાસુ પણ મને પૂરેપૂરો સપોર્ટ આપે છે. આ બધી વાતમાં તો નસીબ તો મારા જ છે. અને મને તો ઉલટાનું સામેથી કહે છે કે તું તારા મમ્મીના ઘરે જા, પણ નહીં, મારે નથી જવું, કારણ કે મને સાચવે જ એટલી છે બધા. અને એક તમે છો, શું નસીબ લઈને આવ્યા ને એ જ નથી ખબર પડતી.
હેતલબેન, મારે હવે આ કોઈ વાત નથી કરવી. છોડો આ બધી લપને. રોજની એકને એક લપ છે. મેં વિચાર્યું છે કે આજે છેલ્લી વાર સાગર સાથે વાત કરી જોઈશ, પછી એ ન માને ને તો આગળનું આગળ વિચારી લઈશ કે મારે શું કરવું છે એમ. કારણ કે જે ઘરનું વારસ છે, જે ઘરનું બાળક છે, એ લોકોને તો કાંઈ પડી જ નથી, તો હું શું કામ હેરાન થાઉં?
બરાબર છે તમારી વાત, પણ શું કરવાનું હવે? આ સોસાયટીવાળા પણ કેટ કેટલી વાતો બનાવવા માંડ્યા છે, તો પણ તમારી સાસુને થોડીક પણ અક્કલ નથી આવતી. તમારી સાસુને પણ થવું જોઈએ કે આપણા ઘરમાં દીકરો આવે કે દીકરી આવે, છે તો આપણા ઘરનો વારીસ ને.
છોડો, ચલો આપણે લોકો બેસીએ.
ચલો.